જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મે સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા સમગ્ર વલ્લભીય સૃષ્ટિને પુષ્ટિરસની દાસીના જાજાથી જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે પુષ્ટિ પ્રસંગમાં ઝવેરમાની વાર્તાનો ભાવ પુષ્ટિ પ્રસંગ કરીશું. પ્રસંગ થોડો લાંબો છે, પરંતુ ઠાકોરજીના પરમ ભગવતીય છે અને ખૂબ સરસ પ્રસંગ છે. તો વાલા વૈષ્ણવો, વચ્ચેથી સ્કીપ ન કરતા અને પૂરેપૂરું સાંભળજો. અને ઝવેરમાને તો કૃષ્ણ પર એટલી શ્રદ્ધા હતી કે ઘરમાં હાલતા ચાલતા કાના મારો હાથ પકડજે, કાના મને આમ કરજે એમ બોલતા જ રહે છે, જાણે ઠાકોરજીનો હાથ પકડીને ન ચલાવતા હોય એટલી પૂર્ણ શ્રદ્ધાવાળા ઝવેરમાં છે. તેની વાર્તાનો ભાવ કહીએ. જ્યારે ઝવેરમાં નાથદ્વારમાં જતા હતા ત્યારે નાથદ્વારામાં બોલ્યા કે કાના, મુઝે કમલ ચોક મેં જાનો હે, મેરો હાથ પકડના ભૈયા. નાથદ્વારામાં પ્રીતમપુરમાંથી ફળપોળમાંથી પસાર થઈ રહેલા વ્રજવાસી કાનાના કાનમાં આ શબ્દ પડ્યા. જો ઝવેરમાં તો ઠાકોરજીને કાના કાના કરતા, પરંતુ તે એક કાનો કરીને કોઈ વૈષ્ણવ હતા એના કાને આ શબ્દ પડ્યા એટલે તેણે રસ્તાની બાજુમાં પગથિયા પર ચડેલા ઝવેરમાને ઓળખ્યા અને માની પાસે જઈને તેમનો હાથ પકડ્યો. એટલે કહેવાય છે ને, ઠાકોરજી કોઈને કોઈ સ્વરૂપે મદદ કરવા આવી જાય છે. ઝવેરમાએ ઠાકોરજીને પોકાર્યા અને કાના નામના વૈષ્ણવ છે એ ઠાકોર ઝવેરમાની મદદમાં આવી ગયા અને ઝવેરમાનો હાથ પકડી લીધો. માં કहाँ જાનો હે કમલ ચોક મેં, લેકિન હાથ તો બહુ જ ગરમ હે, તુજે બુખાર હે, આજ ઘર જાકે આરામ કર લે મૈયા. એટલે તે વૈષ્ણવ કહે છે ઘર જઈને મૈયા આરામ કર લે, તને હાથમાં તાવ છે, બુખાર છે, ગરમ તારો હાથ છે. કાના કમલ ચોકમાં बैठूंगी और शाक पान की सेवा में हाथ पवित्र कर लूंगी तो सब बुखार ચાલ્યો જાએગા, તું મુકો હાથ પકડ પકડ કે વહાં લે ચલ. એટલે એને ઠાકોરજી પણ શ્રદ્ધા છે કે ગમે એવો તાવ હશે પણ ઠાકોરજીની જો સેવામાં પ્રચાર કરીશ તો મારો ગમે એવો તાવ પણ જતો રહેશે, એમ ઝવેરમાં એક કાનાને કહે છે. હવે એકસો બે વર્ષના ઝવેરમાની એકસો ચાર ડિગ્રી તાવ હતો અને તાવને ગણકાર્યા વગર કાનાનો હાથ પકડી હળવે હળવે કમલ ચોકમાં આવ્યા. હવે રાત્રિના અગિયાર વાગ્યાનો સમય હતો. મંદિરમાં કોઈની અવરજવર પણ નહોતી. માએ મુક્તિ શ્રી સર્વોત્તમજીના પાઠ શરૂ કર્યા અને હાથથી બીજ છોલવાની સેવા કરવા માંડ્યા. એટલે વાલા વૈષ્ણવ કહેવાય છે ને, આપણે ઠાકોરજીની હવેલીએ જઈએ, હવેલીએ ત્યારે કે શ્રીનાથ નાથદ્વારાના મંદિરે જઈએ ત્યારે આપણે કંઈ સેવા કરતા હોય તો સર્વોત્તમજીના પાઠ એટલે ડબલ સેવાનું ફળ મળે છે. એક તો ઠાકોરજીને સેવા કરવાથી મતલબ હાથ પવિત્ર થાય છે અને સર્વોત્તમજીના પાઠ કરવાથી આ વલ્લભની કૃપા આપણા પર ઉતરે છે. આવી રીતના ઝવેરમાએ પણ સર્વોત્તમજીના પાઠ શરૂ કર્યા અને કમળચોકમાં સેવા કરવા માટે આવ્યા. હવે ઘણા વર્ષોથી ઝવેરમાનો આ નિત્ય નિયમ હતો. દરરોજ રાત્રે અગિયાર વાગ્યાથી સવારે ત્રણ ચાર વાગ્યા સુધી કમળચોકમાં સેવામાં બેસે. શાકઘર ખુલે એટલે પ્રસ્કરી ત્યાં જાય અને શાકઘરની સેવામાં પ્રવૃત્ત થાય મંગલા દર્શન સુધી.
જે બને તે ટહેલ કરે, સાથે સાથે શ્રી સર્વોત્તમ સ્તોત્રનું રટણ પણ સતત ચાલુ જ હોય. સવારે મંગલાના દર્શન પછી પોતાના ઘરે જાય, ઘરે બિરાજતા શ્રી ઠાકોરજીની સેવામાં પ્રવૃત્ત થાય. જો વાલા વૈષ્ણવ અગિયારથી ત્રણ ચાર વાગ્યા સુધી તે શ્રીના નાથદ્વારાના મંદિરમાં સેવા કરે અને પછી ઘરે આવીને શ્રી ઠાકોરજીની સેવામાં પણ પહોંચે. આમ દિવસભર એ ક્રમ ચાલ્યા કરતો. હવે રાત્રે ફરી પાછા કમલચોકમાં આવી જાય અને શ્રીજી બાવાની સેવામાં અને શ્રી વલ્લભના સ્વરૂપમાં તેમનું મન તો એવું આસક્ત થતું ગયું કે શરીરની કે કાળની કોઈ લોક બાધાઓ તેમને નડતી નહીં. એટલે જ આપણે કહેવામાં આવે છે ને કે વાલા, એવું માર્ગ શ્રી વલ્લભ વરનું જીયા નહીં પ્રવેશ વિધિ હરનું, તેને કાલ કર્મ નવ બાધે યમ તે શિરધનુ સનસા તેરે એવો માર્ગ શ્રી વલ્લભ વરનું. એટલે શરીરમાં કાંઈ પણ પીડા હોય તો ઠાકોરજીની કૃપાથી વૈષ્ણવને થતી જ નથી. તો ઝવેરબા તો અતિ પરમ ભગવતી હતા, તેને વાલા વૈષ્ણવ આવી પીડા થોડી નડે. ઠંડી, ગરમી, વરસાદ, શરીરની અસ્વસ્થતા વગેરે ગમે તે આવે પણ સેવામાં કદી આળસ જ ઝવેરબા કરતા નહીં. ગમે તેટલો તાવ હોય પરંતુ અપરસ કરી શાક ઘરમાં આવે એટલે તાવ ગાયબ થઈ જાય. કહેવામાં આવે છે ને, વૈષ્ણવ ગમે એટલી ઉંમરનું હોય તો આપણે એમ થાય કે ઘરમાં બા મોટી ઉંમરના છે, સેવા નહીં કરી શકે, તો એને ઠાકોરજી યાદ કરાવે છે ને એનું ઠાકોરજીમાં મન હોય છે તો ઉઠીને અપરસ કરી અને તે સેવામાં પહોંચે છે, એટલે તેનો તાવ પણ જતો રહે છે. એટલે પ્રભુમાં આટલી આસક્તિ હોય તો તાવ પણ એને બાધા કરી શકતો નથી. હવે સો વર્ષ કરતાં પણ વધુમાં ઉંમરમાં અને બિલકુલ ચાલી ન શકે તેવા પગ હોવા છતાં ઝવેરમાં આખી રાત હાથથી સતત સેવા કરી શકે એવું તેઓ તનુનવત્વ અને અલૌકિક સામર્થ્ય આ ઝવેરમાને પ્રાપ્ત થયું હતું. એ કે તનુનવત્વ એટલે નવું નવું શરીર સતત થતા જ રહે, ઉંમર ભલે વધારે હોય પરંતુ જાણે યુવાની હોય તેવું જોમ જુસ્સો ઝવેરમાં માતો અને ઠાકોરજીની સેવામાં પહોંચતા હતા. આ ઝવેરમાને વૈષ્ણવ પહેલાં વૈષ્ણવ પૂછે છે કે માં, તમે કેટલા વર્ષોથી અહીં રહી ઠાકોર શ્રીજી બાવાની સેવા કરવાનું સદભાગ્ય મેળવ્યું છે? એક દિવસ એ વૈષ્ણવે આવું ઝવેરમાને પૂછ્યું તો ઝવેરમાં કહે છે કે બેટા, લગભગ પચાસ વર્ષ તો થઈ ગયા હશે. તો એ પહેલાં તમે ક્યાં રહેતા હતા? તો ઝવેરમાં કહે છે કે મારું મૂળ વતન તો સિંધમાં આવેલું છે કરાંચી, પણ વર્ષો પહેલાં શ્રીજી બાવાની એવી લગ્ની લાગી કે અહીં આવી અને પછી અહીં જ રહી ગઈ, એટલે કરાંચી જવાનું મન ન થયું. માં પછી કદી કરાંચી ગયા જ નહીં? તો ઝવેરમાં કહે છે કે એક વખત ગઈ હતી, એ પ્રસંગ મને હજી આજે યાદ છે. મારા એક સંબંધી પાર્વતીબાઈ કરાચીમાં રહેતા હતા. આ પાર્વતીબાઈ પણ પરમ ભગવતીય થઈ ગયા, એની વાર્તા હવે આપણે આગળ જોઈએ. ઝવેરમાં કહે છે કે પાર્વતીબાઈ છે એ કરાચીમાં રહેતા હતા અને મારા ખાસ સખી હતા અને તે શ્રી મહાપ્રભુજીમાં પૂર્ણ પ્રેમ અને દ્રઢ આશ્રય પણ ધરાવતા ભગવતી હતા, પરમ ભગવતી હતા. સતત શ્રી વલ્લભ નામનું રટણ કરે અને શ્રી પ્રભુની સેવા કરે. મને તેમના પર પણ ખૂબ જ ભાવ હતો, એટલે કે સખી ભાવ. આ વૈષ્ણવ વૈષ્ણવ એકબીજા પર વાલા વૈષ્ણવ આપણામાં પ્રેમ હોય છે. હવે એકવાર તેઓ ગર્ભવતી બન્યા અને પ્રસૂતિનો સમય નજીક આવ્યો ત્યારે તેમને મારી યાદ આવી. મને નાથદ્વારાથી કરાચી બોલાવી. તે સમયે મારી તબિયત ખૂબ અસ્વસ્થ હતી. એ જમાનામાં રાજરોગ ગણાતો ટીબીનો રોગ પણ મને થયેલ હતો. ઝવેરમાં આ વૈષ્ણવને આવી રીતના વાત કરે છે કે ઘણી દવા કરી પણ રોગ થર્ડ સ્ટેજમાં પહોંચી ગયેલો. હવે જેવો પાર્વતીબાઈનો સંદેશો આવ્યો અને મને થયું ભગવતીની સેવા કરવાનો મોકો મળે છે એવા જેવું ઉત્તમ ભાગ્ય મારું ક્યાંથી હોય. અને ઝવેરમાં તો તરત જ કરાંચી ગયા અને મારી બધી દવાઓ મારી સાથે લઈને ઝવેરમાં કહે છે વૈષ્ણવને કે હું ગઈ. પાર્વતીબાઈએ દીકરીને જન્મ આપ્યો. મેં તેની ખૂબ ભાવથી સેવા ટેલ કરી. મને અટલ વિશ્વાસ કે ભગવતીની સેવા કરીશ તો આપોઆપ સારી થઈ જશે. એટલે જો વાલા વૈષ્ણવ કહેવાય છે ને, કોઈ પણ આશીર્વાદ કે ભગવતીનું સેવા કરવાનું ફળ અધિક હોય છે, તો કહે છે કે મને આ ટીબી જેવો રોગ પણ જતો રહેશે એમ એ મનોમન માનતા હતા. અને કહે છે કે હવે કોઈ પણ દવા લેવાની મને જરૂર નહીં પડે અને મેં કોઈ દવા લીધી જ નથી. ખરેખર મારો રાજરોગ વગર દવાએ ત્રણ મહિનામાં ગાયબ થઈ ગયો. આમ ઝવેરબા એ વૈષ્ણવને કહે છે. અને મારી સારવાર કરનાર ડૉક્ટરને પણ આશ્ચર્યનો પાર ન રહ્યો કે આ ફોર્થ સ્ટેજમાં હતું ને છતાં સાજા કેમ થઈ ગયા. ડૉક્ટરને પણ વિશ્વાસ આવતો નહોતો, પરંતુ આ ભગવતીની સેવા કરવાથી ઠાકોરજી એના પર કૃપા કરી અને એનો રાજરોગ ગણાતો ટીબી પણ ઝવેરમાંનો ચાલ્યો ગયો. પછી માએ એક શ્વાસે આખો પ્રસંગ કહ્યો કે જરાક થાક ખાઈને કહે છે કે ભગવતીની સાથે રહી અને તેમની ટહેલ અને સત્સંગ કર્યો, એનાથી જ મને શ્રીજી બાવાની ટહેલ પ્રાપ્ત થઈ છે. એટલે જ્યારે ભગવતીની મેં સેવા કરી પાર્વતીબાઈની, એટલે મને એમ થયું શ્રીજી બાવાની પણ ટહેલ કરું. આમ અગ્નિમાં એક ગુણ છે વાલા વૈષ્ણવ, આપણે જાણતા કે અજાણતા એની પાસે જાય એટલે અગ્નિ આપને ગરમી આપે જ. તેવી જ રીતે જો વૈષ્ણવનો સંગ જાણતા કે અજાણતા કોઈ પણ વ્યક્તિ કરે, ગમે તે કરે, તો તેને સત્સંગનો લાભ મળે મળે ને મળે જ છે. કારણ કે ભગવતીય વૈષ્ણવ જ્યારે ભેગા થાય છે ત્યારે સત્સંગ કરે છે અને વાત કરે છે ઠાકોરજીની, તો આમ ભગવતીય દ્વારા જ ભગવાન પ્રાપ્ત થાય છે. એટલે સાચો વૈષ્ણવ એ જ આપણો ભગવતીય માની શકાય. કે માં તમે પછી પાર્વતીમાં પાસે જ રહ્યા? તો ઝવેરમાં કહે છે ના, હું પાછી નાથદ્વારા આવી. પાર્વતીમાં તો ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પછી કરાંચી છોડીને સુરત આવ્યા અને ઓગણીસો પચાસમાં ત્યાંથી મુંબઈ ગયા અને પછી ત્યાં જ રહ્યા, પણ અવારનવાર મળી લેતા. એટલે મુંબઈથી હું નાથદ્વારા રહેતી હતી ને મુંબઈ રહેતા હતા, એટલે અમે અવારનવાર મળતા પણ હતા. આ પાર્વતીબેનના સામર્થ્યનો એક બીજો પ્રસંગ પણ જાણવા જેવો છે. વૈષ્ણવને ઝવેરમાં વાત કરતા આગળ કહે છે કે તેમની દીકરીનું નામ પદ્માબેન હતું અને તેઓ મોટા થયા પછી જ્ઞાન માર્ગે વળી ગયા અને જ્ઞાનની પરાકાષ્ઠાએ પહોંચ્યા પછી તેમને લાગ્યું કે આ માર્ગે આનંદની પ્રાપ્તિ નથી. જો વાલા વૈષ્ણવ કહેવાય છે ને, જ્ઞાન માર્ગે ગમે એટલો ગમે એટલો ઉચ્ચ કોટીનો વિદ્વાન હોય, ગમે એટલો ઊંચે પહોંચે છતાં પણ એ જ્ઞાન પ્રાપ્ત કરી લે છે, પરંતુ એને આનંદની પ્રાપ્તિ થતી નથી. અને જ્ઞાનની વાતો તો બધી વાલા વૈષ્ણવ નીરસ છે. આપણે જાણીએ છીએ કે સાચી શાંતિ તો આપણે ઠાકોરજીની સેવામાં જ છે. એટલે એ જ્ઞાનમાં આગળ વધી ગયા છતાં આનંદની પ્રાપ્તિ પાર્વતી માને ન થઈ, એટલે તેમને આ જ્ઞાનની વાતો બધી નીરસ છે એવું લાગ્યું અને જ્ઞાનમાંથી શ્રદ્ધા જ ઉઠી ગઈ અને જીવન એડે જતું લાગ્યું અને નિરાશ થઈ ગયા. પરંતુ શ્રી ઠાકોરજી તેમના જીવને કેમ છોડે? એટલે જ્યારે પાર્વતીબાઈ હિંમત હારી ગયા ત્યારે ઠાકોરજી તેમની બહાર આવ્યા. મતલબ કે પાર્વતીબાઈ એમ કહેતા કે ભગવતીય જન્મે છે, બનાવી શકાતા નથી. આ દીકરી પણ વૈષ્ણવ કુટુંબમાં હૃદયમાં ભક્તિભાવ લઈને જન્મી હતી. શ્રી ઠાકોરજીએ તેમને સ્વપ્નમાં આજ્ઞા કરી હતી કે તારી મમ્મી પાસે જા, તને રસ્તો બતાવશે. એટલે તેની દીકરીને જ્યારે જ્ઞાનનું ગમન થયું ત્યારે ક્યાંય દિશા સૂઝતી નહોતી. ઠાકોરજીએ સ્વપ્નમાં આવી અને કહ્યું કે તારી મા એટલે પાર્વતીબા પાસે જા અને તારી મમ્મી તને રસ્તો બતાવશે. એટલે એ પદ્માબેન છે એ પાર્વતીબાઈ પાસે આવ્યા, એની દીકરી પાર્વતીબાઈ પાસે આવ્યા અને ખૂબ રડ્યા, સ્વપ્નની વાત કરી. ભૂલી પડેલી દીકરી પાછી આવી જાણી પાર્વતીમાં તો હરખાયા. દીકરીને આશ્વાસન આપ્યું અને વલ્લભનું શરણ સ્વીકારી શ્રી પ્રભુનું શરણ સ્વીકારીએ અને શ્રી પ્રભુની ઠાકોરજીની સેવામાં પ્રવૃત્ત થવાનું બળ આપ્યું. દીકરી તો કહે છે કે બેટા, વૈષ્ણવ થઈને શ્રી ઠાકોરજીને શરણે તે જ રહી શકે કે જે દૈવી જીવ હોય. જો આપણે વાલા વૈષ્ણવ અમુક અમુક ઘણી જગ્યાએ હસબન્ડ વાઈફ કે ઘરના અનુકૂળ હોતા નથી, તો આપણે મનમાં મનમાં તાપ થાય છે કે આ બધા ઘરના ક્યારે વૈષ્ણવ થાય અને મને ક્યારે સેવામાં સદભાગી થાય અને ક્યારે બ્રહ્મ સંબંધ લે. પરંતુ જે ઠાકોરજી કહે છે કે શરણે ઠાકોરજીને શરણે તે જ રહી શકે જે દૈવી જીવ, એટલે જેના નસીબમાં હોય બ્રહ્મ સંબંધનું ભાગ્ય, સેવાનું સૌભાગ્ય, એ જે આપણે દૈવી જીવ હોય એ જ આ માર્ગમાં આવી શકે. એટલે આપણે આપણા મનને મનાવવું જ રહ્યું કે પુષ્ટિ માર્ગ જેવો તેવો માર્ગ નથી અને તેમાં જેવા તેવાનું કામ નથી. જે દૈવી જીવ હોય, મહાપ્રભુજી વલ્લભ પ્રભુની કૃપા સદાય તેના પર બિરાજતી હોય, તેવો જીવ જ દૈવી જીવ બની શકે છે. અને એનો જેનો અધિકાર હોય છે તેના ઉપર જે ઠાકોરજીની કૃપા થાય છે. એટલે આપણે ગમે તેટલા પ્રયત્ન કરીએ તો પણ તે વૈષ્ણવ બની શકતા નથી, પરંતુ ઠાકોરજીની કૃપાથી એ વૈષ્ણવ થાય છે. અને શ્રી ઠાકોરજીએ કહે તારો હાથ ચાલ્યો છે, હવે તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એવી રીતના પાર્વતીબા છે તેની દીકરી પદ્માને શિખામણ આપે છે. આ પદ્માબેન પણ પોતાના માતા પાર્વતીબાઈના સંગથી શ્રી હરિગુરુ અને વૈષ્ણવના કૃપાપાત્ર બન્યા હતા. આજે પણ તેમનો પરિવાર સેવાપરાયણ છે. જો વૈષ્ણવ ઘણા વર્ષો થયા સોની ઉપર, પરંતુ એ પરિવાર ખૂબ જ સેવા ચાકરી કરે છે. શ્રી વલ્લભના ચરણ કમળમાં દ્રઢ આશ્રય ધરાવનારો છે. એટલે જ આપણે તો ગાઈએ છીએ ને વાલા વૈષ્ણવ કે આશ્રય તો એક જ શ્રી વલ્લભનો રાખજો, સેવા કરીને દાસ ધર્મને નિભાવજો. આવી રીતના શ્રી ઠાકોરજીમાં દ્રઢ આશ્રય રાખવો જોઈએ. ઝવેરમાં પાસેથી તેના અનુભવના પ્રસંગો સાંભળવામાં આ વૈષ્ણવને ખૂબ રસ પડી રહ્યો હતો. તો વાલા વૈષ્ણવો, હું આ પ્રસંગ કહું છું તો તમને પણ રસ પડે છે કે નહીં? પરંતુ ઘણો સમય થઈ ગયો હોવાથી તેમણે માની રજા માગી. ઝવેરમાં કહે છે કે બેટા, મારે તારું એક કામ છે. હું કેટલાય દિવસોથી તારી રાહ જોતી હતી. વૈષ્ણવને નવાઈ લાગી કે માં મારી રાહ જોતા હતા, શા માટે? કે બેટા, રોજ સર્વોત્તમ જપ જપું છું, પણ મને તેમાંનો એક નામનો અર્થ સમજાતો નથી. મને શ્રી વલ્લભે હૃદયમાં પ્રેરણા કરી હતી કે એક વૈષ્ણવ આવશે અને તને આ અર્થ સમજાવશે. ત્યારથી એ વૈષ્ણવની રાહ જોઉં છું. મને લાગે છે તું જ મને આ અર્થ સમજાવીશ. એમ ઝવેરમાં છે એ આ વૈષ્ણવને કહે છે. પછી તે બંને ભગવતીઓ મોડી રાત સુધી વલ્લભના લીલા રસના અવગાહનમાં ડૂબી ગયા અને સત્સંગમાં અને ભગવત રસમાં સમય ક્યાં જતો રહ્યો તેનો ખબર પણ ન પડી. તો બાજુમાં ઊભેલો કાનો આ સર્વ ચર્ચા સાંભળી રહ્યો હતો, પરંતુ સવારે તેને યાદ ન હતું કે પોતે શ્રી વલ્લભના કયા નામના વિશે સાંભળ્યું હતું. આજે પણ એ નામ તેને યાદ કરી રહ્યો છે, પરંતુ ઠાકોરજી એને આજે પણ એ નામ યાદ આવતું નથી. આ ઝવેરમાં કહેતા કે શાક ઘરની સેવા એ તો નિકુંજની સેવા છે, તેમાં કદી થાક ન હોય. એટલે કહેવાય છે ને ઠાકોરજી સેવામાં કદી થાક વાલા વૈષ્ણવ હોતા નથી. આવી સેવા એકસો ચાર વર્ષ સુધી ઝવેરમાએ કરી અને તેઓ ત્રણ વર્ષ પહેલાં જ હજી તો નિત્યલીલામાં પહોંચી ગયા. ઝવેરમાં આ પાર્વતીબાઈ, આ પદ્માબેન, તુલસાબેન, ડૉક્ટર પરમાનંદ અને ચીમન ઋષિ, આ સૌ વૈષ્ણવો એકબીજાના સત્સંગી હતા, પરમ ભગવતી હતા, સૌ એક જ રસના રસિયા હતા અને શ્રી વલ્લભ પ્રભુજીનો દ્રઢ આશ્રય અને તેનું ચિંતન તેમનામાં ખૂબ હતું. એ સર્વે ભગવતીઓના આપણા કોટી કોટી દંડવત પ્રણામ. તો વાલા વૈષ્ણવો, આ ઝવેરમાની વાર્તા પ્રસંગ અહીંયા પૂરો થાય છે અને આ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસદાસીને ક્ષમા આપશો. જે આજનો વિડીયો શ્રી ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરું છું. સર્વ વાલા વૈષ્ણવ મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.